કઠલાલ તાલુકાના ખલાલ નવાપુરા પ્રાથમિક શાળામાં આજરોજ અન્નપૂર્ણા સેવા કેન્દ્ર આયોજિત વિનામૂલ્યે સર્વરોગ નિદાન કેમ્પ યોજાઈ ગયો, જેમાં મોટી સંખ્યામાં વાત્રકાંઠાના વિસ્તારની જનતાએ લાભ લીધો હતો. ત્યારે કઠલાલ તાલુકાના વાત્રકકાંઠા વિસ્તારના ખલાલા તાબે નવાપુર પ્રાથમિક શાળા ખાતે આજરોજ અન્નપૂર્ણા સેવા કેન્દ્ર આયોજિત નિષ્ણાંત તથા અનુભવી ડોક્ટર દ્વારા વિનામૂલ્યે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં doctor Kirit Patel, Odhav orthopaedic hospital Ahmedabad, ત્યારે ડોક્ટર મુકેશ સિંધાણિયા, ઓમ શ્રદ્ધા આંખની હોસ્પિટલ, ત્યારે Ahmedabad, doctor Manoj Patel, Reva surgical endoscopy hospital, doctor Kirtibhai Patel, Vishwas heart and medical hospital લોકો અને દાંતના દવાખાનાના doctor Rajendra Patel, Gurukrupa skin clinic Odhav Ahmedabad વગેરે તબીબોએ વિનામૂલ્યે સેવા આપી હતી.
કઠલાલ તાલુકાના ખલાલ નવાપુરા ખાતે આજે અન્નપૂર્ણા સેવા કેન્દ્ર આયોજિત નિષ્ણાત તથા અનુભવી ડોક્ટર દ્વારા વિનામૂલ્યે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અને જ્યારે આજે આ કેમ્પના આયોજક જ્યારે વડીલો આપણા જોડે ઉપસ્થિત છે ત્યારે આપણને આ વિશે વધુ માહિતી આપશે.
મારું નામ રણછોડભાઈ માધવલાલ પટેલ. અમે આ અન્નપૂર્ણા સેવા કેન્દ્ર બે હજાર અઢારની સાલથી દર વર્ષે ફ્રી મેડિકલ ચેકઅપ અને મોતિયા તથા અન્ય કોઈ પણ રોગ હોય તો એની મફત સારવાર કે ભાઈ કોઈ ઓપરેશન હોય તો પણ કોઈ પણ દર્દીને અમે વિનામૂલ્યે મોતિયાનું અથવા બીજા કોઈ પણ ઓપરેશન હોય તે ઓપરેશન પણ વિનામૂલ્યે કરી આપીએ છીએ. અને આ સેવામાં અમારી સાથે છ ડૉક્ટર જોડાયેલા છે અને બંને બધા ડૉક્ટરો પચીસ વર્ષથી ઉપરના અનુભવી ડૉક્ટરો છે અને અમને એનું સારામાં સારું રિઝલ્ટ મળે છે. આજ સુધી કોઈ પણ ઓપરેશન કર્યું એની કોઈ પણ કમ્પ્લેન અમને આવી નથી અને વિનામૂલ્યે અમે આજે કેમ્પ કરીએ છીએ અને અમારો કેમ્પ આ અવિરત ચાલુ રહે એવી જ અમે ભગવાનને પ્રાર્થના કરીએ.
કરી રહ્યા છો.
આ અમારો ચોથો કેમ્પ છે. બે હજાર અઢારમાં અમે સિંગરવા ગામે ગુજરાતમાં કરેલો, ત્યારબાદ પરડોલ ગામમાં કરેલો, ત્યારબાદ વાંચ ગામમાં કરેલો. આવા અમે દર વર્ષે વિનામૂલ્યે જુદી જુદી જગ્યાએ પણ ઇન્ટિરિયર ગામડામાં કે જ્યાં જરૂરિયાતવાળા માણસો છે, ખેતીવાળા માણસો હોય, મજૂર વર્ગના માણસો હોય કે જેઓ એમની પોતે સારવાર કરી શકતા નથી, એમને અમે આ ફ્રી સેવા આપી અને એમની સારવાર કરી કરવાનું અમે આ એક લાભ લઈએ છીએ અને એમની સારવાર કરીએ છીએ.
આગળ ઓપરેશનની કે કંઈ કે બીજી વધારે જરૂર પડે તો એ માટે કેવું આયોજન કરો છો?
ઓપરેશન માટે જરૂર પડે તો અમે અહીંયાથી અમને જે પણ ડૉક્ટરની જે તકલીફ હોય અને એ ડૉક્ટર જેને લાગુ પડતા હોય એ પ્રમાણે અમે એમને એડ્રેસ આપીએ છીએ. એ એડ્રેસ પર અમે જો એમને પોતાની પાસે સગવડ ના હોય તો એમને લઈ જવાની પણ સગવડ કરીએ છીએ. ત્યાં આગળ એમનું બધું નિદાન કરી અને જે પણ ઓપરેશન હોય એ તારીખ આપી એ પ્રમાણે એમનું વિનામૂલ્યે પૂરેપૂરી સારવાર કરી, ઓપરેશન કરી અને પછી એમને સાજા કરી અને અમે ઘેર મોકલીએ છીએ.
આભાર. News for India. સર્વરોગ નિદાન કેમ્પમાં આજે ખલાલ નવાપુરા ખાતે આપની સમક્ષ ગ્રામના અગ્રણીઓ, ગ્રામના સરપંચશ્રી સાથે બંસીલાલ પ્રજાપતિ પણ ઉપસ્થિત છે. ત્યારે આ ઉપસ્થિત વડીલ સાથે આજના આ કાર્યક્રમની આપણે એમના આયોજન વિશે વાતચીત સાંભળીશું.
કે કઠલાલ તાલુકાના ખલાલ ગામે અન્નપૂર્ણા સેવા કેન્દ્રો દ્વારા આયોજિત સર્વરોગ નિદાન કેમ્પનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. કેમ્પની અંદર જે કોઈ દર્દીને નિદાનમાં કોઈ પણ નીકળશે તો એનું ઓપરેશન ટોટલી ફ્રી કરી આપવામાં આવશે. આ કેમ્પની અંદર દવા ગોળી, લોહી પેશાબની તપાસ, સોનોગ્રાફી, એક્સરે અને ઓપરેશન સુધીની સંપૂર્ણ ટ્રીટમેન્ટ મફત કરી આપવામાં આવવાની છે. જેના આંખોની તકલીફ હોય એના મોતિયાના ઓપરેશન મણી મૂકી પણ મફત કરી આપવામાં આવવાના છે. કોઈને નંબર હશે તો એના નંબર ચેક કરી અને ચશ્મા પણ આપવામાં આવશે. ચામડીના રોગના નિષ્ણાત ડૉક્ટરો છે. અમદાવાદના જાણીતા પ્રખ્યાત ડૉક્ટરોએ ઘણા સમયથી એમની મહેનત કર્યા પછી આજે એમને સમય આપ્યો છે અને આ સુંદર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
Thank you, આભાર. News for India ગુજરાતનું ગૌરવ, રાકેશસિંહ સોલંકી સાથે કેમેરામેન તખતસિંહ સોલંકી, કઠલાલ.